ગુજરાત સરકાર ભલે ગુજરાતમાંથી ટેન્ડર રાજ ખતમ થઈ ગયું છે તેવા વાત કરે છે, પણ સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર તાલુકામાં જ લોકો પાણી માટે વલખા મારે છે અને ટેન્કરના ભરોસે હોય છે અને રાતોના ઉજાગરા પણ કરવા પડે છે.
આ છે સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક એવા હિંમતનગરથી માત્ર 5 કિલોમીટર દૂર આવેલો માલીવાડ વિસ્તાર. અહીં લોકોએ પાણી માટે રાતોની રાતો જાગીને ઉજાગરા કરવા પડે છે. ગામમાં પાણીના ત્રણ ત્રણ બોર છે, પણ એ શોભાના ગાંઠિયા સમાન છે, માટે અહીં ચાલે છે ટેન્કર રાજ. સવગઢ ગ્રામ પંચાયતમાંથી એક માસ પહેલા અલગ પડેલ આ પંચાયતમાં હાલમાં ટેન્કર દ્વારા પાણી આપવામાં આવે છે અને એ પાણી ભરવા માટે પણ થાય છે પડાપડી.
અને રોડની ને લાઇટની તો હમણાં વ્યવસ્થા થઈ છે અને રવિ બાપુએ હમણાં એમને પોતાના ખર્ચે અમારે પાણી મોકલાવે છે. એમાં બી અમારે અંદર અંદર ઘર્ષણ થાય છે બહેનોને અને અમને બહુ તકલીફ પડે છે પાણીને. એના માટે વિનંતી કરીએ છીએ કે અમારે આ પાણીની સોલ્યુશન કરવા વિનંતી આપને.
મીડિયા દ્વારા મારી એટલી વિનંતી કે જલભવન જેમ બને એમ જલ્દી નર્મદાનું પાણી એની લાઈન નાખી અને પાણી પહોંચાડો અને જે તાત્કાલિક આ બોર બનશે, તલાટીશ્રી તથા વહીવટદારશ્રી તાત્કાલિક બોર ચાલુ કરાવી અને પાણી પબ્લિક સુધી પહોંચાડો એવી અપીલ.
અહીંના લોકોને રોજે રોજ પાણીના ટેન્કર મંગાવવા પોસાય તેમ નથી, ત્યારે હિંમતનગર તાલુકા પંચાયતના સદસ્ય દ્વારા અહીં રાહત દરે પાણીના ટેન્કર શરૂ કરવામાં આવ્યા છે. ગ્રામ પંચાયતના યોગ્ય આયોજનના અભાવે અહીંના પાણીના બોરને આજ દિન સુધી વીજ કનેક્શન મળ્યું નથી, ત્યારે હવે તલાટી દ્વારા તાકીદે પાણી માટે વીજ કનેક્શન મેળવાશે તેવા આશ્વાસન આપે છે.
બ્રહ્માણીનગર પાણી ચાલુ જ છે બોરોમાં, પણ જે નવા બોર કર્યા ને એમાં બે કનેક્શન બાકી છે અને ઉનાળાના કારણે પાણી ઓછું થવાના કારણે પ્રોબ્લેમ છે, પણ એ ઝડપી સોલ્યુશન લાવી દેવું છે, બરાબર? લોકોની તકલીફ દૂર થઈ જાય એવી વ્યવસ્થા કરી દઈએ છીએ.
હિંમતનગર તાલુકા પંચાયતનો શાસક પક્ષ સાધારણ સભામાં બાયો ચડાવીને પોતાનું પાણી બતાવતા હોય છે, પણ જ્યાં ખરેખર તેમણે પાણી બતાવવાની જરૂર છે ત્યાં તે જવાનું પણ ટાળી રહ્યા છે. આખરે કંટાળેલા લોકો હાલ પાણી માટે પરસેવો વહાવી રહ્યા છે. ક્ષિતિજ રૂપાલી, GSTV, હિંમતનગર.